દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. બોધિસત્વ, વિશ્વ વિભૂતિ, ભારત રત્ન, સિમ્બલ ઓફ નોલેજ, વિશ્વવિખ્યાત ભારતીય બંધારણના ઘડવૈયા એવા સમગ્ર ભારતીય નારી જાતિની ગુલામીના મુક્તિદાતા, શોષિત, પીડિત અને વંચિત સમાજના ઉદ્ધારક એવા મહાપુરુષ, મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ દેશને એક પ્રગતિશીલ સંવિધાન આપીને વિશ્વના સૌથી મોટા લોકતંત્રનો પાયો નાખ્યો હતો. તેઓ પોતાના અંતિમ શ્વાસ સુધી દેશના વંચિતો, શોષિતોનો પ્રખર અવાજ બનીને રહ્યા. પ્રજાતાંત્રિક ભારતના પ્રણેતા તેમજ સંવિધાનના શિલ્પકાર બાબા સાહેબ આંબેડકરના ઉપદેશો આજે પણ સૌ માટે પ્રેરક છે. બાબા સાહેબ આંબેડકર જ્ઞાનના સાગર કહેવાય છે. તેમના પાસે જ્ઞાનનો ભંડાર હતો, છતાં પણ તેમણે પોતાના તમામ સુખ વૈભવનો ત્યાગ કરીને દેશના પુનઃનિર્માણ માટે પોતાને ખપાવી દીધા હતા. આજે બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે સત્ય શોધક સમાજ
જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી હતી. બગવાડા દરવાજા પાસે સ્થાપિત બાબા સાહેબની પ્રતિમાને વિવિધ રાજકીય પક્ષો અને સામાજિક સંગઠનોએ પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને ભાવભરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ભાજપના જિલ્લા પ્રમુખ રમેશ સિંધવ, શહેર પ્રમુખ હર્ષ પટેલ સહિત પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર અને અન્ય પદાધિકારીઓએ બંધારણ ગ્રંથનું પૂજન કરી આમુખનું વાંચન કર્યું હતું. કોંગ્રેસ પક્ષ તરફથી ધારાસભ્ય કિરીટ પટેલ, જિલ્લા પ્રમુખ કેમરભાઈ દેસાઈ અને પ્રમુખ દીપક પટેલ, શહેરના નેતાઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારે પાટણ શહેરના સુભાષ ચોક વિસ્તારમાં સ્વર્ગસ્થ બેનીબેન જેઠાભાઈ વાણિયા પરિવાર તરફથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિને લઈને નીકળેલી શોભાયાત્રામાં જોડાયેલા ભીમ સૈનિકો માટે પડી રહેલી કાળઝાળ ગરમીમાં ઠંડી છાશનું વિતરણ પ્રવીણ વારિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભીમ સૈનિકોએ લાભ લઈ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. તો લીલીવાડી વિસ્તારથી એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી વકીલ સાહેબ ભવન, મેરા દરવાજા, દુખવાડા થઈને સુભાષ ચોક અને બગવાડા દરવાજા સુધી પહોંચી હતી. ત્યારબાદ બગવાડા આંબેડકર પાર્ક સોસાયટીના મેદાનમાં સભાનું આયોજન કરાયું હતું. બગવાડા ચોક ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકા પ્રમુખ સહિત અનેક લોકોએ રક્તદાન કર્યું હતું. ભારત વિકાસ પરિષદ અને તેની સિદ્ધાહેમ શાખાના સભ્યો તેમજ નગરપાલિકાના કર્મચારીઓએ પણ બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન "જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગાના નારા ગુંજ્યા હતા. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
बोलो रे बोलो, बोलो रे बोलो। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। बोलो रे बोलो।
ભારતને
આજે ભારતના બંધારણના ઘડવૈયા અને રાષ્ટ્રપુરુષ એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો 124મો જન્મદિવસ, જન્મ જયંતિ ભારતીય જનતા પાર્ટી પાટણ તરફથી અમારા વરિષ્ઠ કેશીભાઈ અને સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો દ્વારા આજે બાબા સાહેબને માલ્યાર્પણ કરવામાં આવ્યું, બંધારણની પૂજા કરવામાં આવી અને સૌ બધા કાર્યકર્તાઓએ સાથ મળી અને સંવિધાનના આમુખનું એક સાથે વાંચન કરવામાં આવ્યું.
આજે બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે આજે સુભાષ ચોક વિસ્તારની અંદર આજે મને એક છાશ કેમ્પનો લાભ મળી રહ્યો છે. અમારો એક જ ધ્યેય હતો કે આજે 134મી જન્મ જયંતિ નિમિત્તે આજે અમારા સમાજની રેલીઓ અહીંથી બાબા સાહેબ આંબેડકરને જ્યારે ફુલહાર કરવા જતી હોય ત્યારે મને પણ આ વખતે વિચાર આવ્યો કે મારે આ રેલીની અંદર થોડું યોગદાન આપવું છે. તેથી અમારા માતુશ્રી સ્વ ગેનીબેન જેઠાભાઈ વાણિયા પરિવાર તરફથી આજે અમે ઠંડી છાશનો કેમ્પ રાખ્યો છે.
પાટણમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી હતી. બગવાડા દરવાજા પાસે સ્થાપિત બાબા સાહેબની પ્રતિમાને વિવિધ રાજકીય પક્ષો અને સામાજિક સંગઠનોએ પુષ્પાંજલિ અર્પણ કરી તેઓને ભાવભરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ભાજપના જિલ્લા પ્રમુખ રમેશ સિંધવ, શહેર પ્રમુખ હર્ષ પટેલ સહિત પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર અને અન્ય પદાધિકારીઓએ બંધારણ ગ્રંથનું પૂજન કરી આમુખનું વાંચન કર્યું હતું.
કોંગ્રેસ પક્ષ તરફથી ધારાસભ્ય કિરીટ પટેલ, જિલ્લા પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ અને પ્રમુખ દીપક પટેલ, શહેરના નેતાઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારે પાટણ શહેરના સુભાષ ચોક વિસ્તારમાં સ્વર્ગસ્થ ગેનીબેન જેઠાભાઈ વાણિયા પરિવાર તરફથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિને લઈને નીકળેલી શોભાયાત્રામાં જોડાયેલા ભીમ સૈનિકો માટે પડી રહેલી કાળઝાળ ગરમીમાં ઠંડી છાશનું વિતરણ પ્રવીણ વાણિયા દ્વારા કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભીમ સૈનિકોએ લાભ લઈ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો. તો લીલીવાડી વિસ્તારથી એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી વકીલ સાહેબ ભવન, મીરા દરવાજા, દુધવાડા થઈને સુભાષ ચોક અને બગવાડા દરવાજા સુધી પહોંચી હતી. ત્યારબાદ બગવાડા આંબેડકર પાર્ક સોસાયટીના મેદાનમાં સભાનું આયોજન કરાયું હતું. બગવાડા ચોક ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકા પ્રમુખ સહિત અનેક લોકોએ રક્તદાન કર્યું હતું. ભારત વિકાસ પરિષદ અને તેની સિદ્ધાયમ શાખાના સભ્યો તેમજ નગરપાલિકાના કર્મચારીઓએ પણ બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન "જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગાના નારા ગુંજ્યા હતા. રિપોર્ટર ઇકબાલ શાહ, આજ કા ભારત ન્યૂઝ, પાટણ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજ કા ભારત ન્યૂઝ.